મહુવા ખાતે માઢિયા ચેકપોસ્ટનું ઓપનિંગ મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈન સાહેબના હસ્તે કરવામાં આવ્યું. આજરોજ ભાવનગર જિલ્લામાં તળાજા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટરની કચેરી હેઠળ આવતું મહુવા રૂરલ પોલીસ સ્ટેશનના માઢિયા ચેકપોસ્ટનું ઓપનિંગ મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈન પોલીસ અધિકારીના વરદ હસ્તે સવારે 11થી 12ના સમય દરમિયાન કરવામાં આવ્યું હતું, જેમાં તળાજા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર RJ ગોર તથા મહુવા ગ્રામ police sub inspector Yadav, Mahuva town police inspector Bharwad સાહેબ સહિતના વિવિધ પોલીસ અધિકારી તેમજ કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા અને અહીંના વિસ્તારમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.